નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે દરેક વિડીયોની અંદર એવી વાત જાણીએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. મિત્રો, આ લાઈનને સાબિત કરવા માટે લઈને આવ્યો છું વંથલી તાલુકાના કણજા ગામે. તો એવા એક યુવા પ્રગતિશીલ ખેડૂત પ્રશાંતભાઈ મનસુખભાઈ ફળદુ, ગામ કણજા, અત્યારે રહે છે માણાવદર. તો એમને કેટલા દસ વીઘાની કેળ કરેલી છે?
હા, દસ વીઘા.
દસ વીઘાની કેળ કરેલી છે, બરાબર છે. અને પ્રશાંતભાઈ, આપણે તમારી કેળ કેટલા મહિનાની હતી ત્યારથી સંપર્કમાં આવ્યા હતા?
ચાર થી પાંચ મહિના જેવી હતી.
પાંચ ચારથી પાંચ મહિનાની કેળ હતી ત્યાર પછી આપણે સંપર્કમાં આવ્યા હતા.
ત્યાર
અને ત્યાર પછી મિત્રો, અમારી જે કાંઈ ન્યુટ્રિયન્ટ બેઝ ટ્રીટમેન્ટ હતી એ અમે પ્રશાંતભાઈને કરાવેલી છે. તો પ્રશાંતભાઈ, તમને ખબર છે ક્યાં ક્યાં ખાતર અંદર નાખ્યા છે આમાં?
હા, પહેલાં તો પોલીસલ્ફેટ નાખ્યું હતું, પછી પોટાશ આવે એ નાખ્યું હતું, પછી કેલ્શિયમ નાઇટ્રેટ, પછી તેર જીરો પિસ્તાલીસ, જીરો બાવન ચોત્રીસ, એ બધા ICL ગ્રેડ વાપરેલા.
ક્યાં ક્યાં નાખ્યા છે? બરાબર બરાબર છે, બરાબર છે, બરાબર હમ છે, બરાબર. સાથે સાથે આપણે જે કંઈ ડ્રીપ નથી એટલે જે કંઈ વીસ વીસ જીરો કે થોડુંક યુરિયા કે એમોનિયમ સલ્ફેટ કે જે કંઈ જરૂરિયાત હતી આપણી કેળની, એ પ્રમાણે આપણે સમયસર બધા એને તત્વો ખાતરના રૂપમાં પૂરા પાડેલા હતા, બરાબર છે.
હા હા, જરૂરિયાત હતી આપેલા.
તો પછી તમે લૂમ આવી ગઈ, એની ઉપર કયો ગ્રેડનો સ્પ્રે કર્યો?
એમાં પહેલાં કર્યો તો બુસ્ટરનો, પછી આ ફ્રૂટ,
બરાબર છે. પછી ફ્રૂટ, અને એ તમને કેવું લાગ્યું એનેથી?
એમાં બહુ સારું રિઝલ્ટ છે ફ્રૂટનું.
હા હા હા, બરાબર બરાબર છે.
એનાથી લાઇટિંગ ને સાઈઝમાં ઘણો ફેર દેખાય.
અને તમે જે આ ટ્રીટમેન્ટ કરી છે મિત્રો, એને સમયસર અમે લગભગ ત્રણ વખત પોલીસલ્ફેટ અપાઈ ગયેલું છે, ત્યારબાદ કેલ્શિયમ નાઇટ્રેટના ડોઝ ચાલુ હતા, પછી કેલ્શિયમ નાઇટ્રેટની સાથે બોરોન આપેલું હતું, પછી તેર જીરો પિસ્તાલીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, જે કાંઈ પાયા ખાતર હતું, પોટાશ હતું. કારણ કે મિત્રો, કેળ એક એવો પાક છે કે એને વધારેમાં વધારેની ખાતરની જરૂરિયાત રહેતી હોય છે, એટલે કે વધારેમાં વધારે તત્વોની જરૂરિયાત રહે છે. તો પ્રશાંતભાઈ, તમે આજે ICL ટ્રીટમેન્ટ કરી અને અત્યારે તમારે કટિંગ ચાલુ છે, બરાબર છે?
હમ હા
તો જે શિયાળાની અંદર ફ્લાવરિંગ લાગ્યું હતું એનું કટિંગ અત્યારે ચાલુ છે, એમાં તમને સંતોષ મળ્યો?
હા હા હા
સારું લાગ્યું છે વ્યવસ્થિત રીતે, બરાબર છે.
હા,
પછી હવેનું જે ફ્લાવરિંગ લાગેલું છે અથવા તો અત્યારે જે કંઈ લૂમ છે એમાં તમારો અનુભવ કેવો રહ્યો?
એનાથી ટૂંકમાં ચડિયાતું રહે.
હજી ચડિયાતું રહે, કારણ કે અત્યારે ખાતરના ડોઝ થોડાક આપણે વધારી દીધા છે, બરાબર છે. ત્યારબાદ તમે જે ટ્રીટમેન્ટ કરી એમાં બે થી ત્રણ બાબત એવી કયો કે જે તમને તમારા આજુબાજુમાં ઘણા બધા લોકો કેળ કરે જ છે, તો એમાં અને તમારી કેળમાં શું શું ફેર દેખાણો તમને? બે ત્રણ બાબત કયો.
એક તો કેળાનું થળિયું, એની જાડાઈ,
હા, બરાબર
પછી કેળાની સાઈઝ ને કેળાનો આ લાઇટ કલર એ બીજા કરતાં ટૂંકમાં સારો હોય.
બરાબર હા હા સારો છે. તો આપણે જે જોઈતું હતું કે થડ વ્યવસ્થિત મજબૂત હોય, ત્યાર પછી એની જે સાઈઝ છે, શાઇનિંગ છે, બધું સારામાં સારું છે, શાઇનિંગ બહુ સારી છે, બરાબર છે.
સારામાં શાઇનિંગ બહુ સારી છે.
મિત્રો, પ્રશાંતભાઈએ જે ટ્રીટમેન્ટ કરી એ ICL અમારી જે ન્યુટ્રિયન્ટ બેઝ ટ્રીટમેન્ટ હતી એના તમે અનુભવ જોયો. હવે એની બાજુનું જ ખેતર છે કે જ્યાં એમને જે કંઈ પરંપરાગત રીતે ખાતર વાપરેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો કે કઈ રીતની કેળાની લાઇટ છે, કેળાની જે કંઈ શાઇનિંગ છે, ત્યારબાદ જે કંઈ થડની જાડાઈ છે. ટૂંકમાં બાજુવાળા કરતાં જે તમે આ ન્યુટ્રિયન્ટ બેઝ પ્રોપર ટ્રીટમેન્ટ કરી એનાથી સારું છે તમને, બરાબર છે.
હા.
તો મિત્રો, પ્રશાંતભાઈની જેમ તમે પણ તમારા કેળના પાકને સફળ બનાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને જે કાંઈ અમારું ન્યુટ્રિયન્ટ બેઝ શિડ્યુલ છે એ તમે પણ મેળવી અને તમારી કેળને સફળ બનાવી શકો છો.